નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢમાં ચાલી રહેલા નરસિંહ મહેતા બ્યુટિફિકેશનનું કામ 90% ટકા પુણ્યતાને આરે છે અને 10% કામ અધૂરું છે તે ટૂંક સમયમાં પૂર્ણ કરી અને લોકો માટે નરસિંહ મહેતા સરોવર અનેક સુવિધાઓ સાથે ખુલ્લું મૂકવામાં આવશે તેમ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલવીબેન ઠાકર અને મ્યુ. કમિશનર તેજસ પરમારે એક ખાસ વાતચીત દરમિયાન જણાવ્યું હતું. જુનાગઢ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલવીબેન ઠાકર અને મહાનગરપાલિકાના કમિશનરે જુનાગઢ નરસિંહ મહેતા બ્યુટિફિકેશનના કામને લઈને અમાસ રિપોર્ટર સાથે ખાસ વાતચીત કરી હતી અને આ તકે તેઓએ જણાવ્યું હતું કે હાલમાં 90% જેટલું કામ પૂર્ણ થઈ ગયું છે અને બાકી રહેલું કામ પણ ટૂંક સમયમાં પૂરું થઈ જશે તેમ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલવીબેન અને કમિશનર શ્રી તેજસ પરમારે જણાવ્યું હતું અને વધુમાં આ તકે તેઓએ જણાવ્યું હતું કે હજુ થોડું ઘણું કામ, જેને બાંધકામની અંદર તેઓ ટચિંગ કહે છે તે પૂરું થઈ જાય એટલે તળાવને જૂનાગઢના લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે તેમ અંતમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલવીબેન જણાવ્યું હતું.
નમસ્કાર, તેજસ પરમાર, મ્યુનિસિપલ કમિશનર, જુનાગઢ. અત્રે નરસિંહ મહેતા સરોવરનું કામ જે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યું છે તે લગભગ 90% જેટલું કામ પૂરું થઈ ગયું છે. કેટલીક જે અંદરની ફેસિલિટીઝ છે તેનું કામ અત્યારે પૂરજોશમાં ચાલુ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આમ તો નવરાત્રિ પછી જ કામ મોટા ભાગે લેવાની શરૂઆત કરવાની હતી, પરંતુ સૌ જાણે છે કે તેમ નવરાત્રિ પછી કેટલોક સમય વરસાદ ખેંચાયો, ત્યારબાદ દિવાળી પછી પણ કેટલોક ટાઈમ આપણે અહીંયા માવઠાની અસર થઈ અને વરસાદ આવ્યો, એટલે કામગીરી આપણે ઝડપથી ચાલુ નથી કરી શક્યા. પરંતુ હવે આપણી કોશિશ છે કે ઝડપથી કામગીરી શરૂ કરીએ અને વધુમાં વધુ માણસો એજન્સી દ્વારા રોકાય અને ઝડપથી કામ પૂરું થાય તેવી આપણે અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છીએ.
જી સર, કેટલા સમયમાં કદાચ?
એ અત્યારે કહેવું મુશ્કેલ છે, પરંતુ આપણી કોશિશ એ છે કે નજીકના ભવિષ્યમાં ઝડપથી કામ પૂરી થાય એવું આપણે કોશિશ કરી રહ્યા છીએ.
લોકો આની આતુરતાથી સર રાહ
એ ચોક્કસ, આપની વાત સાચી છે. હવે લગભગ 90% જેટલું કામ પૂરું થઈ ગયું છે, ફિનિશિંગનું થોડું ઘણું કામ બાકી છે અને એ આપણે ઝડપથી કામ પૂરું કરીને આપણે કોશિશ કરીશું કે આપણે નજીક ઝડપથી આપણે આ કામ પૂરું કરીએ.
હું પલ્લવી ઠાકર, સ્ટેન્ડિંગ કમિટી ચેરપર્સન. તળાવનું કામ છે એ લગભગ 90% જેવું પૂરું થઈ ગયું છે. હવે ક્લિનિંગ ચાલુ છે તળાવનું, એની આસપાસનું ક્લિનિંગ ચાલુ છે અને પાછળથી જે કંઈ પણ ઓબ્જેક્ટ છે ઉમેરાયા, જેમ કે એમ્ફી થિયેટર છે, તો આ એમ્ફી થિયેટરમાં જે થિયેટર છે એ બની ગયું છે, પણ સિટિંગ એરેન્જમેન્ટ છે એની વ્યવસ્થા હજી કરવાની ચાલુ છે. એટલે આ જે પાછળથી જે કમ્પોનન્ટ ઉમેરાયા છે તો એ બનાવવાનું ચાલુ છે. એટલે લગભગ ટૂંક સમયમાં જુનાગઢવાસીઓને આ તળાવ છે એ તળાવ ઉપર ફરવા મળશે અને તળાવ લોકો માટે ખુલ્લું મુકાશે. પણ હજી થોડું ઘણું કામ બાકી છે, થોડું ટચિંગ બાકી છે અને પૂરું થાય એની આપણે થોડી રાહ જોવી પડશે અને ટૂંક સમયની અંદર આપણા માટે એ તળાવ છે એ ખુલ્લું મુકાશે.